વડોદરામાં ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લાઇન્ડ તથા અન્ય દિવ્યાંગ ભાઈ બહેનો માટે વિશેષ ધાર્મિક પ્રવાસનું આયોજન કરાયું હતું. સમાજમાં દિવ્યાંગોના આત્મવિશ્વાસ અને સામાજિક જોડાણને પ્રોત્સાહન આપવા આ પહેલ હાથ ધરાઈ હતી. આયોજન અંતર્ગત દિવ્યાંગ લાભાર્થીઓ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી એસટી બસની મફત સુવિધાઓનો લાભ લઈ વડોદરાથી શિરડી, નાસિક સહિતના વિવિધ ધાર્મિક સ્થળોએ ચાર દિવસ પ્રવાસ માટે રવાના થયા હતા. સમગ્ર પ્રવાસ દરમિયાન દિવ્યાંગ યાત્રાળુઓને ખાસ સહાય અને જરૂરી સુવિધાઓ પૂરી પડાઈ હતી. સંસ્થાના પ્રમુખ ડોક્ટર સલીમ વોરાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની એસટી બસની મફત સુવિધાનો યોગ્ય ઉપયોગ કરીને આ ધાર્મિક યાત્રાનું આયોજન શક્ય બન્યું છે. તેમણે આ સુવિધા બદલ આભાર વ્યક્ત કરતા ઉમેર્યું હતું કે આવી પ્રવૃત્તિઓ દિવ્યાંગોના મનોબળમાં વધારો કરે છે અને તેમને સમાજ સાથે વધુ નજીક લાવે છે. ચાર દિવસીય ધાર્મિક પ્રવાસ પૂર્ણ કર્યા બાદ તમામ યાત્રાળુઓ સુરક્ષિત રીતે વડોદરા પરત ફરશે તેવી માહિતી સંસ્થાની તરફથી આપવામાં આવી હતી.
આવતીકાલે દિશાએ બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીસ દિવ્યાંગો સરકારી બસમાં શિરડીની યાત્રા કરશે અને ચાર દિવસ શનિ શિંગણાપુર તથા નાસિકની યાત્રા માટે નીકળશે. આ દિવ્યાંગો લગભગ આટલા સરકારી બસમાં પહેલીવાર લાભ લે છે. સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ કે આટલી અમારી સેવા કરે છે.
અને આગળ બી કરતા રહે. અમે ડૉક્ટર સલીમ વોરા સાહેબ છે અમારા અંધ લોકોના, એ અમને આજે શિરડીનો પ્રવાસ માટે સરકારી બસને અમે પાસનો ઉપયોગ કરીને જઈએ છીએ, તો સરકારનો આભાર માનીએ છીએ, કારણ કે અમને તો બ્લાઇન્ડ છે પણ ફરવા કોઈ મળે નહીં, પણ અમે આ સરકારે અમને પાસ કાઢી આપ્યો છે, તો અમે ઠીક શિરડી, નાસિક, સાપુતારા એ બધે ફરીએ છીએ. ફર્સ્ટ ટાઈમ અમે આ સફરમાં જઈએ છીએ, તો સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનું શુભ નામ?
નીતાબેન રાજેશભાઈ ગલાણી. અને ફરી આવો આવો ને આવો પ્રવાસ અમને મળતો રહે બસનો, એવી આશા.